Hello dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, પાસ થવા માટેનો એક રસ્તો એટલે આપણું ચેપ્ટર નવ, અને ચેપ્ટર નવનો ગુણભાર તમે અહીંયા જોઈ શકો છો. એકવીસ માર્ક્સનું આપણું આ ચેપ્ટર છે અને અમુક એવા ત્રણથી ચાર પ્રશ્નો છે જે વિભાગ ઈની અંદર આ ચેપ્ટરમાંથી બે પ્રશ્નો પૂછાય છે. તમે ટોટલ પાંચ પ્રશ્નો તૈયાર કરો એટલે તમારું કામ અહીંયા થઈ જાય. વિભાગ ઈના બે બે પ્રશ્નો તમને પૂછાય તો બંને બંને પ્રશ્નો તમને આવડે. એમાં એક પ્રશ્ન તો એવો છે ને, એ તો તમે જોશો ને તો તમને હસવું આવશે કે આટલો સહેલો પ્રશ્ન વિભાગ ઈમાં પૂછાય છે. નેક્સ્ટ વિડીયોની અંદર એ પ્રશ્ન આવી જશે. તો વિદ્યાર્થીઓ, આગળના વિડીયોની અંદર મેં તમને જગતના વિદ્યમાન ધર્મો અને એના સ્થાપક અને એનું ઉદ્ભવ સ્થાન આ મેં તમને ભણાવી દીધું. જો વિદ્યાર્થીઓ તમને આમાં તકલીફ હોય તો તમે આ કોષ્ટકને પાંચ વખત દસ વખત લખવું પડે તો પણ લખીને યાદ રાખી શકો છો. કંઈ વધારે છે નહીં કોષ્ટકમાં. અગિયાર ધર્મો છે, એના સ્થાપકો છે અને એનું ઉદ્ભવ સ્થાન છે, અને એ પણ મેં સરળ રીતે તમને સમજાવ્યું છે. નેક્સ્ટ ગયા વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ક્લિયર? ચલો હવે આપણે આ વિડીયોની અંદર આજે આપણે ભણવાના છીએ કે જગતના વિદ્યમાન ધર્મો, જે અહીંયા બીજું કોષ્ટક આપેલું છે જે તમે અહીંયા જોઈ શકો છો. જગતના જેટલા વિદ્યમાન ધર્મો મતલબ અગિયાર ધર્મો છે અને આ ધર્મોના ધર્મો ગ્રંથો. આ પણ એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, વિભાગ ઈ માટે પૂછાઈ ગયેલો પ્રશ્ન છે અને વારંવાર પૂછાય છે. આ ચેપ્ટરમાંથી પાંચ પ્રશ્નો છે જે વિભાગ ઈમાં પૂછાય અને પાંચમાંથી કોઈ પણ બે પ્રશ્નો આવશે આવશે અને આવશે, એટલે પાંચ પ્રશ્નો તૈયાર કરો, એમાંથી બે કન્ફર્મ પૂછાશે. એમાં એક પ્રશ્ન બે પ્રશ્નો મેં ગયા વિડીયોની અંદર તમને ક્લિયર કરાવી દીધા. આ વિડીયોની અંદર આજે આપણે ધર્મો અને તેના ધર્મગ્રંથોનું નામ જોવાના છીએ, જે મોસ્ટ આઈએમપી છે. ચલો શરૂઆત કરીશું. આગળના વિડીયોની અંદર આપણે અગિયાર ધર્મો જોઈ ગયા અને હવે આ જે ધર્મો છે એના ધર્મના ગ્રંથો મતલબ શાસ્ત્રો, કઈ કઈ બુકો છે તો એમના ગ્રંથો આપણે જોવાના છે. ચલો સૌથી પહેલાં આપણે જોઈશું હિન્દુ ધર્મ. તો હિન્દુ ધર્મનો ધર્મગ્રંથ કયો છે? તો શ્રુતિ અને સ્મૃતિ. આપણે તમે વેદો વિશે ભણ્યા હશો અને ઘણા બધા મહાભારત, રામાયણ એ બધા ગ્રંથો વિશે તમે સાંભળ્યું હશે, તો એ બધાને શ્રુતિ અને સ્મૃતિ કહેવાય. તો હિન્દુ ધર્મના જે ધર્મના ગ્રંથો છે એમનું નામ શું છે? તો શ્રુતિ અને સ્મૃતિ. ઓકે, ચલો જૈન ધર્મ. તો જૈન ધર્મનું જે પુસ્તક છે, જે ધર્મનો ગ્રંથ છે એનું નામ છે ગણપીટક. શું નામ છે? ગણપીટક. જૈન ગણપીટક. એવું યાદ રાખશો કે જૈન ધર્મમાં ગણેશની સ્થાપના થાય એટલે ગણપીટક, કારણ કે બૌદ્ધ ધર્મમાં પાછું ત્રિપિટક આવે છે, એટલે ગણપીટક ને ત્રિપિટક બે ભેગું ના થઈ જાય એના માટે થોડું અલગ પાડશો કે જૈન ધર્મમાં ગણેશની સ્થાપના થાય છે. આવું યાદ રાખીને તમે આ પુસ્તકનું નામ યાદ રાખી શકો છો. જૈન ધર્મનો ધર્મગ્રંથ શું છે? ગણપીટક. ચલો બૌદ્ધ ધર્મમાં આવશે ત્રિપિટક.
શું આવશે? ત્રિપિટક. ચલો પછી આગળ વધીશું, એમાં આવશે શીખ ધર્મ. હવે શીખ ધર્મના સ્થાપક હતા ગુરુ, આપણે આગળ જોઈ ગયા કે ગુરુ નાનક. તો ગુરુ નાનક ઉપરથી તમે અહીંયા જો આગળ ગુરુ તો આવે છે, તો ગુરુ ગ્રંથ સાહેબ અને દસમ ગ્રંથ. શીખ ધર્મનું જે ધર્મગ્રંથ છે એનું નામ શું છે? તો ગુરુ ગ્રંથ સાહેબ અને દસમ ગ્રંથ. ક્લિયર? ચલો પછી આવે છે સિંતો. તો સિંતોમાં તમે નામ જુઓ તમને હસવું આવશે, કોજીકી અને નિહોનગી. શિંતો ધર્મ છે એનો જે ધર્મનો ગ્રંથ છે એનું નામ શું છે? તો કે કોજીકી અને નિહોનગી. યાદ રહેશે? ના યાદ રહે તો ટેબલને પાંચ વખત લખીને તૈયાર કરી નાખવાનું. આના સિવાય બીજું કોઈ સહેલો રસ્તો નથી. અમુક પછી આપણે થોડું હાર્ડવર્ક બી કરવું પડે. ચલો પછી છે તાઓ. તાઓ ધર્મનું જે ધર્મગ્રંથ છે તેનું નામ છે તાઓ તે ચિંગ. હવે જોજો, ધર્મનું નામ તો તાઓ છે જ, બુકનું નામ આગળ તાઓ છે ને પાછળ યાદ રાખવાનું તે ચિંગ. હવે જો આ તાઓ ધર્મ છે ને ચીન ધર્મ, ચીન દેશનો, એનું ઉદ્ભવ સ્થાન ચીન દેશ છે, બરાબર? તો ચીનની અંદર કેવી ભાષા હોય? ચાંગ ચાંગ ચિંગ ચાંગ ચિંગ ચિંગ. એટલે આ તો યાદ રહે ને, તાઓ તે ચિંગ. શું યાદ રહેશે? તાઓ તે ચિંગ. ધર્મનું નામ જ છે તાઓ અને ગ્રંથનું નામ છે તાઓ. પછી પાછળ તમારે ખાલી તે ચિંગ લગાવવાનું છે, તાઓ તે ચિંગ. ચલો પછી કોન્ફ્યુશિયસ. તો કોન્ફ્યુશિયસ ધર્મ છે એમાં આવશે ક્લાસિક્સ અને બુક્સ. હવે આપણે હાલ એ જ ભણીએ છીએ કે ધર્મના ગ્રંથો, ધર્મ અને ધર્મના ગ્રંથો, ગ્રંથો એટલે આપણે બુક્સ કહી શકીએ. તો બુક્સ તો આપણને યાદ રહે જ, અને આપણે ક્લાસમાં ભણતા હોય તો શું લઈને બેસીએ? તો કે બુક્સ લઈને બેસીએ. તો ક્લાસિક્સ અને બુક્સ, તો ક્લાસીસ અને બુક્સ યાદ રહી જાય એવું છે. કોન્ફ્યુશિયસમાં કોન્ફ્યુશિયસનો ક અને ક્લાસીસનો ક, એટલે ક ક યાદ રહેશે. ચલો યહૂદી, તો યાદ રાખશો યજુ, યજુ કોઈ છોકરાનું નામ હોય ને યજુ, અથવા આપણને યાદ છે યજુર્વેદ. તો યજુ, ય એટલે યહૂદી અને જુ એટલે જૂનો કરાર. યહૂદી ધર્મનું જે ધર્મગ્રંથ છે એનું નામ છે જૂનો કરાર. ચલો પછી ખ્રિસ્તી ધર્મ. તો ખ્રિસ્તી ધર્મનું જે ગ્રંથ છે એનું નામ છે બાઇબલ. તો યાદ રાખશો ખીબા. શું યાદ રાખશો? ખીબા. ખી એટલે ખ્રિસ્તી અને બા એટલે બાઇબલ. ચલો પછી જરથોસ્તી. તો જરથોસ્તીમાં આવશે જંદ અવસ્થા. ઝબલાનો ઝ આપણે યાદ રાખીએ તો જ ભ લુ, આમ યાદ રાખો તો જ એટલે જરથોસ્તી અને જ એટલે જંદ અવસ્થા. પછી આવશે ઈકુ, સિકુ નહીં ઈકુ. ઈ એટલે ઇસ્લામ ધર્મ અને કુ એટલે કુરાન. તમે એક એક ધર્મનો આગળનો શબ્દ અને ધર્મગ્રંથોનો આગળનો શબ્દ યાદ રાખી શકો છો, કેમ કે તકલીફ ના પડે. તકલીફ અહીંયા જ પડે છે જ્યારે તમે એક્ઝામની અંદર બેસો એટલે આઘા પાછું થઈ જાય ધર્મ અને ગ્રંથોના નામ, તો ખાસ થોડું ધ્યાન રાખશો. બાકી આ ટેબલ તમારા બુકની અંદર આપેલું છે, પણ જો ટેબલ યાદ ના રહે તો પાંચ વખત લખો અને તૈયાર કરો. હું દરેકે દરેક વિદ્યાર્થીને આ જ મેથડથી તૈયારી કરાવું છું કે જો તમને ટેબલ ના આવડે તો પાંચ વખત લખો, એક વખત જોઈને લખો, બીજી બે વખત મોઢે લખો, ધીરે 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 લખતા રહેશો, રોજ એનું રિવિઝન કરતા રહેશો. રોજ એકનું એક કામ કરવાનું. આજે આવડી ગયું તો એનો મતલબ એવો નહીં કે હવે મૂકી દો, નહીં, રોજે રોજ આવડે છે તો એકવાર લખી દેવાનું. લખતા કેટલી વાર, બે મિનિટ થાય તમને, તૈયાર કરતા દસ મિનિટ થાય, પણ લખતા ખાલી તમને બે મિનિટ થાય. એટલે રોજે રોજ થોડું રિવિઝન કરી લેવાનું. ઓકે, તો આ પ્રશ્ન વિભાગ ઈ માટે મોસ્ટ આઈએમપી છે અને પાંચ પ્રશ્નો આપું છું અને પાંચમાંથી બે પ્રશ્નો કન્ફર્મ તમારી બોર્ડની એક્ઝામમાં હશે હશે ને હશે. મારી વાતનો ઉધાર વિશ્વાસ કરી લેજો, ન કે પછી એક્ઝામ આવીને આપીને આવશે ને એટલે પછી અફસોસ થશે કે કાશ આટલા પાંચ પ્રશ્નો કરી લીધા તો પાંચમાંથી બે તો આવી ગયા હતા. એટલે હાલથી કહું છું કે થોડો વિશ્વાસ રાખી અને કહું એટલું કામ કરો. વિભાગ ઈની અંદર દસ માર્ક્સ તમારા આ પાંચ પ્રશ્નોમાંથી આવી જશે. ક્લિયર? ચલો નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું એક નવા જ પ્રશ્ન સાથે, અને એ પ્રશ્ન પણ વિભાગ ઈમાં પાંચ માર્ક્સમાં પૂછાય છે. તો જોતા રહેશો Aryan classes. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરી શકો છો. આ વસ્તુ કહેવી ના પડે. હા, અને સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો તમારા જેવી પ્યારી પ્યારી.